નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આપણે ત્યાં એક કહેવત છે કે દૂરથી ડુંગરા રળિયામણા. એ જ રીતે દરેક લોકોને જ્યારે કામની બાબત આવે છે ત્યારે અન્યનું કામ સારું લાગે છે. જે કામમાં દબદબો હોય, પ્રભાવ હોય, પૈસો હોય તેવું કામ દરેકને ગમે છે અને તે કામ કરવા માટે તેઓ લાલાયિત પણ થાય છે. અને આવા કામોની અંદર વર્તમાન યુગની અંદર એક પત્રકારિતાનો પણ સમાવેશ થઈ ગયો છે. જાહેર જીવનમાં હોય, લોકશાહીના ચોથા સ્તંભ તરીકે ગણાતું હોય, એટલે સામાજિક, રાજકીય કે અન્ય કોઈ શ્રેષ્ઠીઓ સાથે, આગેવાનો સાથે પત્રકારોનો ઘરોબો હોય છે. એટલા માટે તેમની ઓળખાણ, તેમનો પ્રભાવ હોય છે. તો સામાન્ય લોકોને એવું લાગે છે કે પત્રકારિતાનું ક્ષેત્ર ખૂબ મજાનું છે, ખૂબ સારું છે. પરંતુ આપણે પહેલાં કહ્યું તેમ દૂરથી ડુંગરા રળિયામણા હોય છે. પત્રકારિતા એ દબદબો ઊભો કરવાનું કે પ્રભાવ પાથરવાનું માધ્યમ નથી. પત્રકારિતા એક ખૂબ જવાબદારી ભરેલું માધ્યમ છે. વર્તમાન યુગમાં જ્યારે સોશિયલ મીડિયાનો યુગ છે ત્યારે પત્રકારિતા ખૂબ મોટા પડકારોનો સામનો કરી રહ્યું છે. સાચા પત્રકારો પત્રકારો અનેક પ્રકારના પડકારોનો સામનો કરતા હોય છે અને તે પડકારો વિશે આજે આપણે વાત કરવી છે. પત્રકારિતાના ક્ષેત્રની અંદર અનેક પ્રલોભનો આવે છે, તો પત્રકારે જળકમળવત રહી અને તે પ્રલોભનોથી બચવાનું હોય છે. આ ખૂબ અઘરી બાબત છે. રાજકીય વ્યક્તિ હોય, સામાજિક વ્યક્તિ હોય, કોઈ પણ પ્રકારનો ઉદ્યોગપતિ હોય, તે પત્રકારને પોતાના પ્રભાવમાં લેવા માટે તત્પર હોય છે અને ઘણા લોકો આવી રીતે પ્રભાવમાં આવી પણ જતા હોય છે, જેના કારણે ભવિષ્યમાં તેની શાખને નુકસાન થાય છે. એટલે પત્રકારનું સૌથી અગત્યનું દાયિત્વ પ્રલોભનોથી બચવાનું હોય છે અને કોઈ પણ વ્યક્તિના પ્રભાવથી બચવાનું હોય છે.
જે ખરેખર ખૂબ અઘરી બાબત છે, કારણ કે તેમને જે તે ક્ષેત્રના સેલિબ્રિટીઓ સાથે કામ કરવાનું હોય છે, જેમાં સમા જેમાં તેમનો સમાજની અંદર એક આગવો ઓરા હોય છે. હવે તેવા વ્યક્તિઓ સાથે કામ કરીને તેમના પ્રભાવથી બચવું એ ખરેખર ખૂબ મુશ્કેલ ભરેલું બાબત છે. તેમ છતાં પત્રકારો આ કરતા હોય છે. એટલે પહેલી વાત તો જલકમલવત રહેવાની વાત છે. બીજી વાત એ આવે કે પત્રકાર સાચી વાત રજૂ કરતો હોય છે, એટલે અહીંયા એવું થાય કે દરેક વ્યક્તિને રાજી ન રાખી શકાય. રાજકીય વ્યક્તિ હોય, કોઈ એકનું તમે કોઈ વાત ઉજાગર કરી તો તે વ્યક્તિ, તે પાર્ટી અને તેના સમર્થકો તમારા દુશ્મન થઈ જાય, તમારાથી નારાજ થઈ જાય. હવે પત્રકારનું તો આ કામ છે, એટલે લગભગ દરેક રાજકીય વ્યક્તિ, રાજકીય પાર્ટી અને તેના સમર્થકો પત્રકારોને પસંદ કરતા હોતા નથી. એ વાત અલગ છે કે તેઓ તેમને તે વસ્તુને પ્રદર્શિત કરતા નથી કે અમે તમને પસંદ કરતા નથી, પરંતુ ખરેખર આવું હોય છે કે જે પત્રકાર કે જે અખબાર કે જે ચેનલ નિષ્પક્ષ હોય તેમને ખૂબ મોટા પડકારોનો સામનો કરવો પડે છે. પત્રકાર પર સામ, દામ, દંડ, ભેદની નીતિઓ અપનાવવામાં આવે છે. એ તો જે સામનો કરતો હોય તેમને ખબર હોય કે લોકો કેવા કેવા હથકંડાઓ અપનાવે છે. એટલે પત્રકારનું મનોબળ ખૂબ મજબૂત હોવું જોઈએ, જે આ સામ, દામ, દંડ, ભેદના પ્રભાવથી મુક્ત રહી શકે. કોઈ પત્રકાર છે એ કોઈ એક પાર્ટીનું કોઈ વાત કહે, કોઈ સત્ય તેનું ઉજાગર કરે તો તે પાર્ટીના સમર્થકો તેમને દુશ્મન સમજવા માંડે છે અને તેમના વિશે અપશબ્દો બોલવા લાગે છે. એ એ દરેક બાબતમાં આપણે ઊંડું નથી ઉતરવું, કારણ કે તે અહીંયા રિપીટ કરવાનો આપણો મુદ્દો નથી. પરંતુ એક વાત એ છે કે પત્રકારિતા પત્રકારની ઉપર સામ, દામ, દંડ, ભેદના પ્રેશરને સહન કરવાની તેની ક્ષમતા હોવી જોઈએ, તો તે સાચો પત્રકાર બની શકે. હવે ત્રીજી વાત આર્થિક આવી. લોકોને લાગે છે કે પત્રકારો ખૂબ પૈસા કમાય છે, તેમની પાસે ખૂબ દોમદોમ સાહેબી હોય છે, પરંતુ તે સો ટકા સત્ય નથી. આપણે સાચા પત્રકારોની વાત કરીએ છીએ. ટીવી ચેનલોના પત્રકારોનો પગાર નહિવત જેવો હોય છે, અખબારોના પત્રકારોનો પણ પગાર નહિવત હોય છે અને અખબારોના માલિકની સ્થિતિ સૌથી ખરાબ હોય છે. અમે દૈનિક પેપર ચલાવેલું છે, અમને ખબર છે કે આ થાળીનો વાટકો કરવાની યોજના છે.
એ આજના યુગમાં સોશિયલ મીડિયાનો યુગ છે, એટલે અખબારોના લવાજમો કે તેની જાહેરાતો ખૂબ ઘટી ગઈ છે. આવા સંજોગોની અંદર અખબારનો ખર્ચ કાઢવો એ અખબારના માલિક માટે ખૂબ જ પરેશાનીની બાબત છે. તેમ છતાં ઘણા અખબારો આજે લાકડાની તલવારે લડી રહ્યા છે. લોકોની અંદર જે અખબારોની છાપ છે તેના કારણે તેને લોકોનું પૂરતું આર્થિક સમર્થન મળતું નથી, એટલે કે જાહેરાતો મળતી નથી. સરકારની જાહેરાતો આવે તો તે સરકારને અનુકૂળ અખબારો હોય તો આવે, નહીં તો એન can પ્રકારે તેમની જાહેરાતોમાં કાપ મૂકી દેવામાં આવે, ક્યારેક બંધ પણ કરી દેવામાં આવે. તો આ જે નિષ્ઠાવાન છાપાઓ છે, દૈનિક અખબારો છે, તેઓ લાકડાની તલવારે લડી રહ્યા છે. આજના યુગમાં કોઈને છાપા વાંચવામાં બહુ ઝાઝો રસ હોતો નથી, એટલા માટે અને મોબાઈલ હાથમાં આવતા તેમાં પીડીએફ આવી જાય છે. તો જાહેરાતો, સરકારી જાહેરાતો, ખાનગી જાહેરાતો અને લવાજમો, આમાં ખૂબ ઘટાડો થતાં પત્રકારોની આર્થિક સ્થિતિ એવી મજબૂત હોતી નથી જેવી દેખાય છે. તો આર્થિક સ્થિતિ કોની મજબૂત હોય? જે કોમ્પ્રોમાઇઝ કરે, જે સમાધાન કરે, તેમના માટે આર્થિક સ્થિતિ આ આ વ્યવસાયમાં પણ મજબૂત કરવાની એક સગવડતા છે, પરંતુ તે મૂળ પત્રકાર રહેતો નથી. આ પણ એક હકીકત છે. જો તમે તમારા અંતરાત્માને વેચી નાખો અને કોઈ પણ રાજકીય વ્યક્તિના, કોઈ પણ રાજકીય પાર્ટીના, કોઈ અન્ય ઉદ્યોગપતિના વખાણ કરવા માંડો, ચોવીસ કલાક તેના ગુણગાન ગાવા લાગો, તો તમારી આર્થિક સ્થિતિ સદ્ધર થઈ શકે છે. એક અન્ય રસ્તો ઘણા પત્રકારોએ અપનાવ્યો છે, જેને આપણે પીળું પત્રકારત્વ કહીએ છીએ. આ વેચાઈ ગયા એના કરતાં પણ આ ખરાબ છે, તે છે બ્લેકમેલિંગનો રસ્તો. આવા લોકોને તો જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ, કારણ કે પત્રકાર કોઈને દબાવવા માટેનું આ માધ્યમ જ નથી. કોઈ વ્યક્તિનો કોઈ ફોલ્ટ તમારા હાથમાં આવી જાય, વ્યક્તિગત બાબત હોય તો તમે તેમને દબાવીને તેમની પાસેથી પૈસા કઢાવો. બ્લેકમેલિંગના કિસ્સાઓ ઘણા આવે છે. ઘણા પત્રકારો વચેટિયાની ભૂમિકાઓમાં આવી જાય છે. અધિકારીઓ હોય, પદ પદાધિકારીઓ હોય, તેમની નજીકતાનો, નિકટતાનો તેઓ લાભ લઈને વહીવટદારની ભૂમિકામાં આવી જાય છે. આ તેમનું પૈસા કમાવાનું માધ્યમ છે, પરંતુ આ પીળું પત્રકારત્વ છે.
અને એ ક્યારેય લોકશાહીનો ચોથો સ્તંભ ના બની શકે. તેઓ પત્રકાર જ નથી એમ આપણે માનીએ છીએ. કારણ કે જો તમારે આ વ્યવસાયમાં આવવું છે તો પ્રથમ તમારે એ વાતનું પૈસાની બાબતમાં સમાધાન કરતા શીખી જવું પડે, તમારી જરૂરિયાતો ઘટાડવી પડે. પરંતુ તેવું થતું નથી. અને આવા પત્રકારોને કારણે, આ પીળા પત્રકારોને પત્રકારોને કારણે જે વેચાઈ જાય છે, જેઓ બ્લેકમેલિંગ કરે છે, અવનવા ષડયંત્રો કરે છે, વહીવટદારોની ભૂમિકા ભજવે છે, આવા પત્રકારોને કારણે એક આખો આખી પત્રકારિતાની આલમ બદનામ થઈ રહી છે. તેમના માટે પણ કાયદાઓ છે, પણ લોકો ક્યારેક ઉપયોગ કરે છે, ક્યારેક નથી કરતા. એટલે પીળું પત્રકારત્વ પણ એક છે. ટૂંકમાં એમ કહી શકાય કે આ લોકશાહીનો ચોથો સ્તંભ છે તે અત્યારે એક ખૂબ જ પડકારજનક પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. ખાંડાની ધાર પર પત્રકારો ચાલી રહ્યા છે તેમ કહી શકાય. જે પત્રકારો અત્યારે શક્તિશાળી માણસો સામે, શક્તિશાળી તંત્ર સામે લડી રહ્યા છે, કારણ કે સોશિયલ મીડિયાનો યુગ છે, તાત્કાલિક ટ્રોલિંગ મંડે થવા કોઈ પણ રાજકીય પક્ષોને, અમારો તો અનુભવ છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, તમે તેમનું વિરોધમાં એક પણ લખી નાખ્યું એટલે તમારું ટ્રોલિંગ ચાલુ થઈ જાય. તમને સામેવાળી પાર્ટીના એજન્ટ કે દલાલ કે જે કાંઈ શબ્દો વપરાતા હોય તેઓ વાપરવા લાગે. પરંતુ આ બધું સહન કરવાની શક્તિ પણ હોવી જોઈએ અને સત્યને ઉજાગર કરવું હોય તો જ આ વ્યવસાયમાં અવાય, નહીં તો ના અવાય. પરંતુ ઘણા લોકોએ આને એક ધંધો બનાવીને પોતાની કમાણીનું, જેને શોર્ટકટમાં પૈસા કમાવા છે, પરંતુ તેઓ ખૂબ અલ્પજીવી હોય છે, ક્યાંક ને ક્યાંક ફસાઈ જાય છે અને પછી લાઇનમાંથી નીકળી જાય છે. જે લોકો લાંબા સમયથી સર્વાઈવ કરી કરી રહ્યા છે તેમની સ્થિતિ તમે જોજો. ખરેખર જે પત્રકાર છે તે અભ્યાસુ હોય, સંઘર્ષશીલ હોય, કોઈનાથી પ્રભાવિત થનારો ના હોય અને સત્ય કહેનારો હોય. પત્રકારિતા એ ખાંડાના ધાર પર ચાલવા જેવું કઠિન કામ છે. જે બહારથી દ્રશ્ય દેખાય છે તેવું રૂપાળું, સુંદર મજાનું, પ્રભાવી, પૈસા કમાવાળું માધ્યમ નથી. એટલે જે નવયુવાનો પત્રકારિતાના ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા ઈચ્છે છે તેમણે આ બાબતનો યોગ્ય અભ્યાસ કરવો જોઈએ કે આમાં આનો જે પ્રભાવ તમને બહારથી દેખાય છે, દૂરથી ડુંગરા રળિયામણા દેખાય છે, વાસ્તવિકતા તેવી નથી. ખરેખર પત્રકારિતા ખૂબ અભ્યાસ, સંઘર્ષ અને પડકારો ઝીલનારા વ્યક્તિઓનું કામ છે. અન્ય લોકોનું અહીંયા કોઈ સ્થાન નથી. જય હિન્દ, જય ભારત.